Hira Solanki દ્વારા તાત્કાલિક મરીનને જાણ કરીને મરીનની એક બોટ આપવામાં આવી છે, સાથે પરિવાર પણ છે. આપ જોઈ શકો છો.
જાફરાબાદના દરિયામાં લાપતા ખલાસીનો મુદ્દો વધુ ગંભીર બનતો દેખાઈ રહ્યો છે. ધારાસભ્ય હીરા સોલંકીના સૂચનાથી શોધખોળ અત્યારે તેજ કરી દેવામાં આવી છે. સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં બે દિવસ પહેલા જાફરાબાદના દરિયા કાંઠેથી એક માછીમાર જે છે તે માછીમારી કરવા માટે તો ગયો હતો, પરંતુ લાપતા થયો, જેની હજુ સુધી શોધખોળ જે છે તે કરવામાં આવી રહી છે, પણ હજુ સુધી એની ભાળ ન મળી, જેને કારણે હવે મુદ્દો ગંભીર બન્યો છે. જાફરાબાદના દરિયામાં લાપતા ખલાસીનો મુદ્દો વધુ ગંભીર બનતો દેખાઈ રહ્યો છે. ત્રેવીસ નવેમ્બરે આનંદ સાગર બોટ પરથી યશવંત બારૈયા નામનો માછીમાર લાપતા થયો હતો. પંદર નોટિકલ માઇલ દૂર આ ઘટના બનાવની માહિતી જે છે તે અત્યારે મળી રહી છે. ધારાસભ્ય હીરા સોલંકીના સૂચનાથી શોધખોળ અત્યારે તેજ કરી દેવામાં આવી છે. મરીન બોટ દરિયામાં સતત જે છે તે શોધખોળમાં અત્યારે લાગી ગઈ છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો માછીમાર પરિવાર સાથે મરીનની જે ટીમ છે તે પણ અત્યારે શોધખોળ કરી રહી છે. તો સાથે જ કાંઠા વિસ્તારોમાં મરીન સ્ટાફની ચકાસણી પણ એ સતત ને સતત વધારી દેવામાં આવી છે. જાફરાબાદનો દરિયો કે જેની અંદર એક માછીમાર લાપતા થયો હોવાની વિગત મળી હતી. ત્રેવીસ તારીખની વાત છે, હજુ સુધી એમની ભાળ ન મળતા પરિવાર અને માછીમારોમાં પણ અત્યારે ચિંતા જે છે તે જોવા મળી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે અમરેલીથી મારા સંવાદદાતા જોડાયા છે નૌશાદ. નૌશાદ, જે રીતે ત્રેવીસ તારીખની ઘટના હજુ સુધી એક માછીમાર જે છે તે મળી નથી આવ્યો, કઈ કઈ મદદો લેવાઈ રહી છે અને કોણ એ મદદની અંદર સામેલ છે?
જી, જણાવ્યું હતું કે જાફરાબાદમાં ગત ત્રેવીસ તારીખે લગભગ જાફરાબાદના દરિયામાં પંદર નોટિકલ માઇલ દૂર આનંદ સાગર નામની બોટ હતી, તેમાં એક ખલાસી હતો યશવંત બારિયા, તે અકસ્માતે બોટમાંથી નીચે પડી ગયો, જેને કારણે તે લાપતા થયો હતો. દરિયાનો વેણ વધારે પડતું હોવાને કારણે માછીમાર લાપતા થયો છે. લગભગ અડતાલીસ કલાક જેવો સમય વીતી ગયો છે, પરંતુ હાલમાં એના પરિજનો દ્વારા ધારાસભ્ય હીરા સોલંકીને રજૂઆત કરવામાં આવી હતી. Hira Solanki દ્વારા તાત્કાલિક મરીનને જાણ કરીને મરીનની એક બોટ આપવામાં આવી છે, સાથેમાં પરિવાર પણ છે. આપ જોઈ શકો છો કે જે રીતે માછીમાર પોતાનો પરિવાર છે તે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં શોધખોળ શરૂ કરી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં મરીન બોટમાં તેનો પરિવાર બેસી અને લાપતા યુવક યશવંત બારિયાની શોધખોળ હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે જાફરાબાદના દરિયામાં હજી પણ અંદરના ભાગે પંદર નોટિકલમાં કરંટ હોવાને કારણે આ યુવક જે લાપતા થયો છે તે જીવિત છે કે મૃત તે હજી સુધી કે જાણી શકાયું નથી. પરંતુ હાલ જે રીતે લાપતા થયો હોય, અન્ય બોટોને પણ માછીમાર બોટ એસોસિએશન દ્વારા જાણ કરવામાં આવી હતી ને એ બોટ દ્વારા પણ શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી તેની ભાળ મળી ન હોવાને કારણે હાલ તે માછીમારોને શોધવા મરીન પોલીસ સાથે મરીનની બોટ છે તે જાફરાબાદનો દરિયો ખૂંદી રહી છે.
જી જી, ખૂબ ખૂબ આભાર નૌશાદ જોડાવા બદલ. તો જે રીતે જાફરાબાદના એ દરિયામાંથી એક માછીમાર લાપતા થયો હોવાની ઘટના સામે આવી હતી. અડતાલીસ કલાક જેવો સમય થયો છે, હજુ સુધી એ માછીમાર મળ્યો નથી. ઘર પરિવારના લોકો જે છે તે ચિંતામાં જોવા મળી રહ્યા છે, સમાજ ચિંતામાં જોવા મળી રહ્યો છે. પરંતુ ધારાસભ્ય Hira Solanki કે જેમને રજૂઆત કરવામાં આવી હતી કે આવી ઘટના એક બની છે, હીરા સોલંકીએ તાત્કાલિક મરીન પોલીસ જે છે તેને જાણ કરી. મરીન પોલીસે એક સ્પેશિયલ બોટ જે આપી છે અને દરિયા દરિયો ખૂંદી રહી છે કે અડતાલીસ કલાક થયા છતાં પણ હજુ એ યુવક જે છે તે મળ્યો નથી. એની શોધખોળ હજુ પણ શરૂ કરી દેવામાં આવી છે. હાલ એ યુવક જીવિત છે કે પછી મૃત્યુ પામ્યો છે એ હજુ કહી ન શકાય, કારણ કે હજુ સુધી એમની કોઈ પણ જાતની ભાળ નથી મળી. ત્યારે અલગ અલગ ટીમો જે છે તે એ લગાતાર એ દરિયાની અંદર એ સતત ચેક કરી રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. સાથે જ બીજા જે માછીમારો એ માછીમારી કરવા માટે દરિયામાં ગયા છે તેમને પણ વાયરલેસના માધ્યમથી એમને જણાવવામાં આવ્યું છે કે જો કોઈને પણ કંઈ દેખાય છે એવું તો પછી એમને સીધા જ તમે કાંઠે લઈ આવજો. આ પ્રકારની માહિતી એ સતત સર્ક્યુલેટ કરવામાં આવી રહી છે. ત્યારે હવે જો રહ્યું કે આગામી દિવસોમાં એ આ શોધખોળ છે તે દરમિયાન શું મોટા એ ખુલાસા અને શું મોટું સ્વરૂપ જે છે તે સામે આવે છે, કારણ કે પરિવાર જે છે એ સતત ચિંતામાં છે, સતત એ ધારાસભ્યોને ત્યાં ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ધારાસભ્યએ પણ કહી દીધું છે કે અમે સતત પ્રયાસ જે છે તે કરી રહ્યા છે કે આગામી સમયમાં એ યુવક જે લાપતા થયો છે, અડતાલીસ કલાક થઈ ગયા છે, અડતાલીસ કલાકથી એ દરિયામાં કઈ દિશામાં છે યુવક એ પણ હાલ કોઈને ખબર નથી, પરંતુ અલગ અલગ દિશા જે છે તેની અંદર તપાસ કરવામાં આવી રહી છે.